નોનો નોનો કોનુડો ને નોની નોની ગાયો, નોનો છે મારો કાન રે કાનુડો. કે નાની નાની લખોટીને નાના નાના હાથ, મેદાનમાં રમે મારો કાન રે ગોપાળ. નાની નાની રાધાને નાના નાના કાન, રાધા રે રમણ મારો નાનો રે ગોપાળ. હિંચકે રે હિંચે મારો રમણ ગોપાળ. નાની નાની મોય દંડીને નાના નાના હાથ, ગીલી દંડે રમે મારો કૃષ્ણ ગોપાળ. નાની નાની ગાયોને નાના નાના કાન, નાનો રે મારો ગાયનો ગોવાળ. કે નાનું નાનું મુખડું ને નાની નાની મોરલી, મીઠો મીઠો મધુર કાન રે ગોપાળ. મીઠો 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 મારો કાન રે ગોપાળ. નાની નાની મટકીને નાના નાના હાથ, માખણ ખાય મારો ગોવિંદ ગોપાળ. માખણ ખાય મારો ગોવિંદ ગોપાળ. નાની નાની લખોટીને નાના નાના હાથ, મેદાનમાં રમે મારો નાનો રે ગોપાળ. મેદાનમાં રમે મારો બાળ રે ગોપાળ.